નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ તમારી શરૂ થઈ ચૂકી છે અને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર તમે સારામાં સારી તૈયારી કરી અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો એ માટે થઈ અને આપણે દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. જો તમે આગળ જે ગુજરાતી અને ગણિત વિષયની પરીક્ષા ગઈ છે તેના અસાઇનમેન્ટની અંદરથી તૈયારી કરી હશે તો તમે સારા એવા માર્ક્સ પ્રાપ્ત કર્યા હશે. તો આજે આપણે પર્યાવરણ વિષય લઈને આવી ચૂક્યા છીએ, કારણ કે આવતીકાલે એટલે કે તારીખ નવ ચાર બે હજાર પચીસને બુધવારના રોજ તમારું પર્યાવરણ વિષયનું ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર છે, જે તમારે આપવા જવાનો સમય છે સવારે આઠથી દસ. તો આ જે પર્યાવરણ વિષયનું પ્રશ્નપત્ર છે તેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન આજના આ વિડીયોમાં આપણે જોવાના છે. મિત્રો, આ જે અસાઇનમેન્ટ અને આ જે પ્રશ્નપત્ર છે તે આપણે બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલું છે અને આવા બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તમને માત્ર ને માત્ર આપણી ચેનલ Ocean Coaching Classes પરથી જ પ્રાપ્ત થશે. તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધી, ભાઈબંધ જેઓ પણ ધોરણ ત્રણની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકને આ વિડીયોની લિંક શેર કરી દેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 3 વિષય પર્યાવરણ દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું તારીખ નવ ચાર બે હજાર પચીસને બુધવારના રોજનું પર્યાવરણ વિષયનું ચાલીસ ગુણનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પ્રશ્ન ક્રમાંક અને તેની સામે તે પ્રશ્ન કેટલા ગુણનો છે તે આપેલું છે અને કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર છે. તો જોઈએ પ્રશ્ન નંબર એક અ. અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલ પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ બે માર્ક્સ છે, એટલે કે બે માર્ક્સનો એક પ્રશ્ન અહીંયા તમને પૂછાશે. તો જોઈએ પહેલો સવાલ, તમે બધાએ ટેલિફોન કે મોબાઈલ ક્યાં ક્યાં જોયો છે? તો જવાબ આવશે કે અમે બધાએ ટેલિફોન કે મોબાઈલ નીચેની જગ્યાઓમાં જોયો છે, જેવી કે ટેલિફોન બૂથ, શાળા, ઘર, હોસ્પિટલ અને વિવિધ કચેરીઓમાં તથા લગભગ દરેક વ્યક્તિ પાસે મોબાઈલ ફોન જોયો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, ખાલી જગ્યા પૂરો. અહીંયા એક માર્ક્સની ખાલી જગ્યા પૂછાવાની છે. તો ખાલી જગ્યા છે કે વર્તમાન યુગમાં લેખિત સમાચારને ઝડપથી મોકલવા ખાલી જગ્યા થાય છે. તો અહીંયા જવાબ આવશે ઈમેલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક ક, નીચે આપેલ પ્રશ્નોના જવાબ બેથી ત્રણ વાક્યોમાં લખો, ગમે તે એક, જેના કુલ ત્રણ માર્ક્સ છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે કોઈ પણ એક પ્રશ્ન લખવાનો છે, બરાબર, અને એના ત્રણ માર્ક્સ આપણને મળશે. પહેલો સવાલ, પાકું મકાન કોને કહેવાય? તો જે મકાન દિવાલો, પથ્થર, ઈંટો, રેતી અને સિમેન્ટની બનેલી હોય, છત ઉપર પતરા કે સિમેન્ટનું ધાબું હોય અને ભોંયતળિયે સિમેન્ટ, પથ્થર કે લાદી હોય, એવા મકાનને પાકું મકાન કહેવાય. બીજો સવાલ, પોસ્ટ ઓફિસના કોઈ પણ ત્રણ કાર્યો જણાવો. તો પોસ્ટ ઓફિસમાં નીચેની બાબતો જોવા મળે છે. પોસ્ટ ઓફિસમાં ટિકિટ, કવર, પોસ્ટકાર્ડ, આંતરદેશીય પત્ર, મની ઓર્ડર ફોર્મ વગેરેનું વેચાણ થતું જોવા મળે છે. એક ગામથી બીજે ગામ પત્ર કે પાર્સલ પહોંચાડવાનું કાર્ય થાય છે. પોસ્ટ ઓફિસમાં લોકો વિવિધ બચત યોજનાઓ જેવી કે કેવીપી એટલે કે કિસાન વિકાસ પત્ર, આઈવીપી એટલે કે ઇન્દિરા વિકાસ પત્ર વગેરેમાં પણ રોકાણ કરી શકે છે.
મિત્રો, આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે એક ખાસ મહત્ત્વની સૂચના છે કે આપણે ધોરણ ત્રણથી આઠની આ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના માટે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તૈયાર કર્યા છે. જો તમે અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેશો તો પરીક્ષાની અંદર તમે અચૂકથી સારામાં સારી સફળતા પ્રાપ્ત કરી શકશો, કારણ કે આ બધા જ વિષયના અસાઇનમેન્ટ જે છે તે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કર્યા છે અને એના દરેકે દરેક પ્રશ્ન જે છે તમારી સ્વાધ્યાયન પોથી, એકમ કસોટીઓ અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રમાંથી વીણી વીણી અને એવા પ્રશ્ન લીધેલા છે કે જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે. અને બીજી ખાસ મહત્ત્વની વાત એ કે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળશે, એટલે કે સીધી તમે એની ઝેરોક્સ કરાવી શકો છો અને તમે એને વાંચી શકો છો, અભ્યાસ કરી શકો છો. અને હજુ એક ખાસ મહત્ત્વની વાત એ કે પ્રશ્નો તો આપેલા જ છે, પણ સાથે સાથે અહીંયા ઉત્તરો પણ આપેલા છે, એટલે જવાબ માટે તમારે બીજા કોઈ ચોપડા કે પુસ્તકો ફંફોડવાની પણ જરૂર નથી. માત્ર ને માત્ર તમે આપણું આ બ્લુ પ્રિન્ટ મુજબનું અસાઇનમેન્ટ વાંચી લેશો, પાકું કરી લેશો, યાદ કરી લેશો, એટલે ચોક્કસથી તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો, આ અસાઇનમેન્ટની પીડીએફ મેળવી લેવી. પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, કોલ કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે. નીચેના પ્રશ્નોના યોગ્ય ઉત્તર આપો, જેના કુલ બે માર્ક્સ છે, એટલે કે બે માર્ક્સનો પ્રશ્ન છે. પહેલો સવાલ, કુટુંબના સભ્યો ભેગા મળીને કઈ કઈ વાતો કરે છે? તો કુટુંબના સભ્યો ભેગા મળીને જુદી જુદી વાતો કરે છે, જેમ કે સામાજિક વ્યવહારની વાતો, કુટુંબની અંદરો અંદરની વાતો, બાળકોના શિક્ષણની તેમજ વર્તનની અને સમજની વાતો અને પોતાના સારા નરસા અનુભવોની વાતો અને ઘર ખર્ચની વાતો વગેરે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો, જેના કુલ એક માર્ક્સ છે, એટલે કે એક માર્ક્સની ખાલી જગ્યા અહીંયા પૂછાશે. પેલી ખાલી જગ્યા, ટીમ્બાએ માટી ખોદવા મરગલાની ખાલી જગ્યા લાવવા કહ્યું, તો જવાબ આવશે શિંગડી. બીજું, નીચે આપેલા પ્રશ્નોના ત્રણથી ચાર વાક્યમાં જવાબ લખો, બે માર્ક્સનો પ્રશ્ન છે. પહેલો સવાલ, કુંભાર વિશે ટૂંકમાં પરિચય આપો. તો જુઓ, તે માટીમાંથી વિવિધ વસ્તુઓ જેવી કે ઈંટો, નળિયા, માટલા, ઘડા, હાંડલા, કોઠી, કુંજા, કુંડા, કુલડી, કોડિયા, તાવડા, તવી વગેરે બનાવે છે. ચાકડો, લાકડી અને ટપલું તેના મુખ્ય ઓજારો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પાંચ માર્ક્સનો પ્રશ્ન છે. પાંચ વિધાનો આપણને આપેલા છે, જેની સામે આપણે સાચા અથવા તો ખરાની નિશાની કરીશું. પહેલો સવાલ, નકશામાં શાળા માટે ખોટા એટલે કે આ જે નિશાની આપેલી છે તે વપરાય છે, તો જવાબ આવશે સાચું. નકશામાં નિશાનીઓ દર્શાવવા માટે કાર્ટૂન ચિત્રો જ વપરાય છે, તો જવાબ આવશે ખોટું. નકશામાં ફક્ત ઉત્તર દિશાનો સંકેત આપવામાં આવે છે, તો સાચું. નકશામાં કૂવો દર્શાવવા માટે અહીંયા જે આપણને સંકેત આપેલો છે તે વપરાય છે, તો ખોટું. નકશામાં ઉત્તર દિશા હંમેશા ઉપરની બાજુ આપવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો ગમે તે એક, જેના કુલ બે માર્ક્સ છે, એટલે કે બે માર્ક્સનો એક પ્રશ્ન અહીંયા તમારે લખવાનો છે. પ્રશ્ન તમને, સવાલ તમને બે આપેલા હશે.
પહેલો સવાલ, ભારતના કયા શહેરમાં સુતરાઉ કાપડનો ઉદ્યોગ વિકસ્યો છે? તો ભારતમાં મુંબઈ, અમદાવાદ, સુરત, કોઇમ્બતુર, ચેન્નઈ વગેરે શહેરોમાં કાપડ ઉદ્યોગ જે છે તે વિકસ્યો છે. બીજું, શણના રેસામાંથી કઈ કઈ વસ્તુઓ બનાવવામાં આવે છે? તો જવાબ આવશે શણના રેસામાંથી શણિયું કાપડ, કોથળા, પગ લૂછણીયું, સૂતળી, દોરડા, કેરી બેગ વગેરે બનાવવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, વર્ગીકરણ કરો. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કેટલીક રમતોના નામ આપણને આપેલા છે, તેને આપણે ઘરમાં રમાતી રમતો અને બહાર રમાતી રમતોમાં વર્ગીકરણ કરવાનું છે. તો જોઈએ, ઘરમાં રમાતી રમતોમાં આવશે કેરમ, ચેસ, સાપસીડી, બાજીપત્તો, લૂડો, ઘર ઘર અને બહાર એટલે કે ઘરની બહાર રમાતી રમતોમાં જોઈએ તો લંગડી, ક્રિકેટ, પગથિયા, લખોટી, પતંગ અને સંતાકૂકડી. ત્યાર પછી બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, કોઈ પણ એક, જેનો કુલ બે માર્ક્સ છે. પહેલો સવાલ, તમારા દાદા દાદી એમના બાળપણમાં કઈ કઈ રમતો રમતા? તો મારા દાદા દાદી બાળપણમાં લંગડી, આંબલી પીપળી અને ગીલી દંડાની રમતો રમતા, જ્યારે દાદી પાંચિકા, લંગડી અને ખાનાની રમતો રમતા. બીજો સવાલ, તમારા માતા પિતાને કઈ કઈ રમત વધુ ગમે છે? તો મારા પિતાને પાંચિકા, લંગડી, સાપસીડી, ચેસ ગમે છે, જ્યારે પિતાજીને કબડ્ડી, ખોખો, ફૂટબોલ વગેરેની રમતો વધારે ગમે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ અ, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો, જેના કુલ બે માર્ક છે. પહેલો સવાલ, ગાય, ભેંસ, બકરી આપણને ખોરાક તરીકે ખાલી જગ્યા આપે છે? તો જવાબ આવશે દૂધ. બીજું, શરીરના સાંધાના વાને મટાડવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મેથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ બ, નીચેના વિધાનોમાં સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું, કાર્ય કરવાની શક્તિ ફળ ખાવાથી જ પ્રાપ્ત થાય, તો જવાબ આવશે ખોટું. બીજું, શરદી ઉધરસ મટાડવા માટે લીંબુ શરબત ખૂબ જ ઉપયોગી છે, તો જવાબ આવશે ખોટું. અને ત્રીજું, કોબીજ એ વનસ્પતિનો પર્ણવાળો ભાગ છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે ક, પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ બે માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, આપણે ખોરાક કેમ લેવો જોઈએ? તો આપણા શરીરની વૃદ્ધિ અને વિકાસ માટે વિવિધ પ્રકારના પોષક તત્વો ખોરાકમાંથી પ્રાપ્ત થાય છે, માટે આપણે ખોરાક લેવો જોઈએ. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, ગમે તે એક, જેના કુલ ત્રણ માર્ક્સ છે, એટલે કે ત્રણ માર્ક્સનો પ્રશ્ન અહીંયા પૂછાશે. તો પહેલો સવાલ, આપણે જુદા જુદા પ્રકારનો ખોરાક લેવો જોઈએ શા માટે? તો જવાબ આવશે કે જુદા જુદા પ્રકારનો ખોરાક લેવાથી આપણા શરીરને જરૂરી એવા તમામ પોષક તત્વો જેમ કે ચરબી, વિટામિન, પ્રોટીન, કાર્બોદિત મળી રહે છે, માટે આ આપણે શરીરના સમતોલ વિકાસ માટે જુદા જુદા પ્રકારનો આહાર લેવો જોઈએ. બીજો સવાલ, તમે રસોઈ કામમાં કઈ કઈ મદદ કરી શકો છો? તો હું રસોઈ કામમાં સીધી પ્રત્યક્ષ રીતે કંઈ મદદ કરી શકતો નથી, કારણ કે મને રસોઈ બનાવતા આવડતી નથી, પરંતુ હું મમ્મીને રસોઈ કામમાં શાક સમારવામાં, દાળ ધોવામાં, શાક ધોવામાં, રસોઈ પીરસવામાં વગેરે કામોમાં મદદ કરું છું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત અ, ખાલી જગ્યા પૂરો, જેનો કુલ એક માર્ક્સ છે, એક માર્ક્સની ખાલી જગ્યા આવશે. પશુઓ ખાલી જગ્યાને જન્મ આપે છે, તો બચ્ચા. બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, બે માર્ક્સનો સવાલ છે. એમાં પહેલો સવાલ, પંખીને શું ખવડાવી શકાય? તો પંખીને વિવિધ પ્રકારના અનાજના દાણા ખવડાવી શકાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, એક માર્ક્સનો પ્રશ્ન છે.
એમાં આવશે કે તમારા ગામની આસપાસના ગામોના નામ. તો મારા ગામની આસપાસ બગદાણા, ભગુડા, ઊંચા કોટડા, મોણપરા, તલગાજરડા વગેરે ગામો આવેલા છે. ત્યાર પછી છે બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલો સવાલ, તમારા ગામના એટલે કે તમારા તાલુકાના નકશામાં છે તે પૈકી કયા કયા ગામ તમે જોયેલા છે? તો મારા તાલુકાના નકશામાં છે તેમાંથી મેં નીચેના ગામ જોયેલા છે: ટીંબાચુડી, વડગામ, વરસડા, ભોંગરડિયા, ધોતા, રૂપલ, નાવીસણા, મોલાસણા, છાપી, મજદાર, મેમદપુર, બસુ, માહી, મુમનવાસ, જલોતર અને માકેશ્વર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, જોડકા જોડો. એમાં છે સૂર્ય, તો સૂર્યને આપણે જોડીશું વિભાગ બમાં બે સાથે, ઉર્જાનો મૂળભૂત સ્ત્રોત, અને સાપને આપણે જોડીશું ઉંદરનો ત્રાસ દૂર કરે છે સાથે. મિત્રો, આ પરીક્ષા તમારી પૂર્ણ થશે એટલે તમારું સરસ મજાનું વેકેશન પડશે અને આ વેકેશનનો જો તમે સદુપયોગ કરવા માંગતા હોય તો આપણે તમારા માટે બે ઓનલાઈન કોર્સ લોન્ચ કરેલા છે. પહેલો કોર્સ છે વૈદિક ગણિતનો કોર્સ, જેની ફી માત્ર સો રૂપિયા છે. બીજો કોર્સ છે સ્પોકન ઇંગ્લિશની સ્પોકન ઇંગ્લિશનો, જેની ફી માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયા છે. આ વૈદિક ગણિતના કોર્સની અંદર તમારા સરવાળા, ગુણાકાર, ભાગાકાર અને બાદબાકી તેમજ લસાગુસા જેવા જે ગાણિતિક ક્રિયાઓ છે તે પેન અને કાગળની મદદ વગર તમે સેકન્ડોની અંદર ગણતરી કરી શકો એવી ટિક્સ અને ટિપ્સ અહીંયા તમને આપવામાં આવેલી છે. તો જરૂરથી આ વૈદિક મેથ્સનો કોર્સ જે છે કરી લેજો, તમને આગળના ધોરણની અંદર ગણિત માટે ખૂબ જ ઉપયોગી થશે. અને એવી જ રીતે સ્પોકન ઇંગ્લિશનો જે કોર્સ છે એ તમારા ગ્રામરની અંદર તો અવશ્ય તમને ફાયદો થશે જ, પણ સાથે સાથે તમે કડકડાટ અંગ્રેજી બોલતા પણ શીખી જશો. તો જરૂરથી આ બંને કોર્સ કરી લેવા. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. વધારે માહિતી માટે અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ પાંચનું જે પરી સોરી ધોરણ ત્રણનું જે પર્યાવરણ વિષયનો લાઈવ બેચ જે છે, લાઈવ લેક્ચર જે છે તેની અંદર. તો ફરીથી આપણી સાથે લાઈવ લેક્ચરની અંદર પણ જરૂરથી જોડાઈ જજો. મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.